લિંબાયતમાં મુસ્લિમ સગીરાને નશાકારક સિરપ પીવડાવી બળજબરી લગ્ન કરાવતા ચકચાર. કેટરિંગમાં કામના બહાને ટોળકીએ પીડિત સગીરાને લલચાવીને બળજબરી લગ્ન કરાવ્યા હોવાનો ખુલાસો. ટોળકી દ્વારા પીડિત સગીરાને બે વખત વેચવામાં આવી હોવાનો ઘટસ્ફોટ. પીઆઈ કાળિયા મંદિરમાં પીડિતાના લગ્ન કરાવનાર બે મહિલા સહિત ત્રણની અટકાયત. લિંબાયતમાં શ્રમજીવી પરિવારની સગીર પુત્રીને સ્થાનિક બે મહિલાઓ અને એક પુરુષ દ્વારા લલચાવી ફોસલાવી સાથે લઈ જવામાં આવી હતી. ત્યારબાદ સગીરાને નશાકારક સિરપ પીવડાવી તેણીને ઘેનમાં રાખવામાં આવી હતી. આ દરમિયાન મહિલાઓ દ્વારા અજાણ્યા હિન્દુ યુવક સાથે સગીરાના લગ્ન કરાવવામાં આવ્યા હોવાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક લોકોમાં આ વાતને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાને આવતા મોડી રાત્રે ડીસીપી ડોક્ટર કાનન પણ તાત્કાલિક પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલમાં પ્રાથમિક તબક્કે ઘટનાની માહિતી એકત્રિત કરવાની સાથોસાથ સગીરાના નિવેદનો લેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સગીરાને લલચાવી ફોસલાવી લઈ જનારી ગેંગના ત્રણેય આરોપીઓની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
અ, લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ- અ, વિસ્તારમાં રહેતી એક અ, કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક અ, કિશોરી છે એને અ, એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી, ફોસલાવી અને અ, એક લસકાણામાં રહેતા શોએબ સાથે અ, નિકાહ કરાવે છે. એ શોએબના ઘરે લસકાણા ખાતે અ, અ, નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે, છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ અ, આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે અ, લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે શોએબ, એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, આ એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે અ, બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એ અ, અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન અ, એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને અ, આ જે છે અ, શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાઈ આવે છે.